આમોદ જંબુસર વચ્ચે આવેલ ઢાઢર નદી બ્રિજના ખરાબ પરિસ્થિતિના સમાચાર મીડિયામાં પ્રકાશિત થતા ભરૂચ માર્ગ અને મકાન વિભાગ તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરાઈ, પણ તકલાદી મટીરીયલને લઈને એકદમ તકલાદી અને નબળી કામગીરીનું ઉત્તમ ઉદાહરણ ભરૂચ માર્ગ મકાન વિભાગ દ્વારા આમોદ ઢાઢર નદીના બ્રિજ ઉપર પૂરું પાડવામાં આવ્યું છે. ખૂબ જ નબળી અને હલકી ગુણવત્તાવાળું મટીરીયલ નાખી ખાડા પૂરવામાં આવ્યા છે અને તે પણ નદીના એક જ ખૂણા ઉપર ખાડા પૂરી બીજી બાજુ જે મસમોટા ખાડાઓ છે તેને પડતા મૂકવામાં આવ્યા છે. વેસ્ટેજ પડી રહેલ કોઈક જગ્યાએથી ઉપાડી લાવેલ ઘાસફૂસ માટે તૂટેલા રોડ, દસ્ત કપચી જેવા અનેક ભંગારને ભેગું કરી હલકી અને નબળી ગુણવત્તાનું મટીરીયલ દ્વારા કામગીરી કરી ભરૂચ માર્ગ મકાન વિભાગ દ્વારા આમોદ ઢાઢર નદીના બ્રિજના ખાડા પૂરવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મુજપુર ગંભીરા મહીસાગર નદીનો બ્રિજ તૂટી જવાથી આમોદ ઢાઢર નદીના નદીના બ્રિજના સમાચાર સવારમાં પ્રકાશિત થતા તંત્ર સત્વરે જાગ્યું હતું અને દોડતું થયું હતું, જ્યાં તંત્ર દ્વારા હલકી અને નબળી ગુણવત્તાનું કામગીરી કરવામાં આવેલ છે એમ વાહન ચાલકો કહી રહ્યા છે. માટે આવા મટીરીયલનું કેટલું બિલ ઉધારશે એ સવાલો તંત્ર ઉપર ઉઠ્યા છે.
શું નામ તમારું?
પઠાણ અબ્દુલ.
અબ્દુલભાઈ, ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
અમે અમે અહીં મંગનાથથી આવીએ છીએ, અહીં મંગનાથના જ છે. તો અમે હવે કામ પરથી ગામે જઈએ છીએ, પણ આ ગુજરાતના અંદર વિકાસ જ નામનું વસ્તુ જ નહીં રહ્યું. આ તમે જુઓ, આ ખાડા કેટલા વર્ષોથી છે, કોઈ કોઈ જાતનું એ જ નથી. સરકાર લઈ જઈને વિકાસ કઈ ખોવાઈ ગયો તો અમને મળતો જ નથી.
તો તમે શું કહેશો?
અમે તો એવું કહું છે કે હવે તમે વિકાસ કરી ઢૂંઢી લાવો, હવે તમે બતાડો. વિકાસ નામની વસ્તુ જ નથી. આ ખાલી ખાડા જોઈ લો અને ત્યાંથી ખાલી વીડિયો કરો તમે.
કેટલા સમયથી અહીંયા મુસાફરી કરો છો?
અમે લગભગ ત્રણ વર્ષથી મુસાફરી કરીએ છીએ, પણ આ ખાડા તો એવા ને એવા જ દેખીએ છીએ. આ ખાડામાં કોઈ જાતનો ફેરફાર થતો નહીં, આવા નવા ખાડા રહે છે.
તંત્રને શું કહેશો તમે?
તંત્રને એવું કહું છે કે હવે જેમ બને એમ આ વિકાસ કરે અને આ રસ્તાનું થોડું ધ્યાન રાખે અને આ બ્રિજોનું થોડું તકેદારી કરે એમ. મેં તમને એવું કહું છું કે વિકાસ જેમ બને એમ આ બ્રિજ પણ કામ ચાલુ કરવામાં આવે. હવે મેં સરકારને વિનંતી કરું કે આ બ્રિજ બનાવવામાં આવે, નીકળ ગંભીરા જેવો અણહોત થશે, કોઈ ના થઈ શકે છે, કેમ કે આ બ્રિજ કઈ નક્કી નહીં કેટલો ચાલે.
તમારું?
ઇમ્તિયાઝભાઈ.
ઇમ્તિયાઝભાઈ, ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
હું જમ્મુ से જઈ રહ્યો છું અત્યારે હાલ. હવે અત્યારે પરિસ્થિતિ એવી છે, સરકાર સામે મારી એક જ વિનંતી છે કે આ બ્રિજનું બહુ જલ્દી તકે એનું નિરાકરણ લાવો સાહેબ. બાકી આ જે આ જે હાદસો થઈ ગયેલો છે બહુ દુઃખની વાત છે. તો આ હાદસો જો અહીંયા થાય તો કેટલી અઘરી વાત ને કેટલી દુઃખની વાત કહેવાય. કોઈનો છોકરો જાય, કોઈની મા જાય, કોઈનો ભાઈ જાય, કોઈનો કોઈ બી કંઈ ને કંઈ કંઈ ને કંઈ જાય તો બહુ તકલીફવાળી વાત થઈ જાય સાહેબ. મારા મારા તમને એક જ વિનંતી છે કે વહેલી તકે આ તમે આ પુલનું કામ કરાવો અને પુલ નવો બનાવો, બસ એ જ. બીજું મારા સાહેબ તમને કંઈ નથી કહેવું.
અત્યારે ઉપર પુલ પરથી જઈ રહેલા છે અમે સાહેબ મારા, તો ઉપર બી ખતરો છે અને નીચે પણ ખતરો છે. કાલે કઈ હરસો થઈ જાય તો નીચે મગર છે સાહેબ મારા. સાહેબ, એક જ મારી વિનંતી છે તમને કે વહેલી તકે તમે આ પુલનું કંઈ નિરાકરણ લાવો અને કંઈ નવો બનાવો તો બહુ સારી વાત છે સાહેબ. બાકી બહુ પરિસ્થિતિ આ પુલની બહુ ખરાબ છે. જે ગંભીર આ બનાવ બન્યો એ બનાવ અહીં બની જાય તો બહુ અઘરી વાત કહેવાય સાહેબ. તો સરકાર સાહેબને મારી એક જ વિનંતી છે કે પુલ વહેલી તકે તમે આ ઢાઢરનો જે પુલ છે એ વહેલી તકે એનું નિરાકરણ લાવો ને વહેલી તકે બનાવો. બસ એ જ મારે સાહેબ તમને કહેવું છે સરકારશ્રી સાહેબને.